નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલ. sj gadhvi YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હમણાં મિત્રો જે આપણો મણિયારો તાલ વાગતો હતો એ કયા સ્કેલથી વાગતો હતો? એટલે કે છઠ્ઠી સફેદના સ્વરથી, એટલે કે હવે મણિયારા તાલની અંદર આપણે શરૂઆતની અંદર જે ગાવાવાળા આર્ટિસ્ટો, કલાકારો આમ હાર્મોનિયમના કોડ આપતા હોય છે, સિમ્પલ અને સરળ રીતે તમને સમજાવી દઉં. તમે આવી રીતે પ્રેક્ટિસ કરશો અડધો કલાક 2 કલાક એટલે 100% તમને આવડી જશે. જે નવા મિત્રો આપણી ચેનલમાં જોડાય એમનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. એમને ખાસ વિનંતી, sj gadhvi YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો દરેક મિત્રોને શેર કરો. અને આપણે આજે જે પ્રેક્ટિસ કરીશું, વગાડીશું, હમણાં તમે સાંભળ્યો ટ્રેક, એ sj gadhvi YouTube ચેનલની તાલકીટ છે. એ તાલકીટ તમારે લેવી તો આપેલા વોટ્સઅપ નંબર પર મેસેજ કરીને સંપૂર્ણ એની માહિતી મેળવી શકો છો. તો ચલો આપણે શરૂ કરીએ મણિયારા તાલનો ટ્રેક. એની હારે સિમ્પલ અને સરળ રીતે તમને સમજણ પડી જાય એવી રીતના તમે હાર્મોનિયમના પ્રથમ જે કોડ દબાવશો એટલે ઓટોમેટિક તમે એની સાથે તાલમાં વગાડતા અને ગાતા શીખી જશો. તો ચલો આપણે જોઈએ. હવે આપણે તાલકીટનો ટ્રેક ચાલુ કરીશું, જોશો તમે. હવે આ આપણો સા છે ઓરિજિનલ, બરાબર? કોઈ પણ સાથી તમારે મંદ્ર સપ્તકનો પ ગોતવો હોય તો શું કરવાનું? 1 2 3 4 ને પાંચમા નંબરનો જે ઉતરતા ક્રમમાં સ્વર આવે એ એનો મંદ્ર સપ્તકનો પ થઈ ગયો, એટલે કે આ સ્વર આનો પ છે, બરાબર? હા, આ પ સ્વર છે, આ ઓરિજિનલ એનો સા છે, એટલે કે મંદ્ર સપ્તકનો પ આ છે, બરાબર? હા, હવે તમે જોશો શરૂઆતમાં તમે શીખતા હો ને તો તમને સમજણ પડે એવી રીતે શું કરવાનું? આવી રીતે તમારે પ્રેક્ટિસ કરવાની. સિમ્પલ અને સરળ રીતે પ અને સા બે સ્વર દબાવવાના છે, બરાબર? બરાબર, આવી રીતે પ અને સા આ બે સ્વરની અંદર તમે આનો કોડ વગાડી શકો છો, બરાબર? અને પછી તમારે એક્સટર્નલ આ સ્વરનો પ્રયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો, બરાબર? જોશો તમે ફરીથી જોશો, આવી રીતે દબાવશો તોય ચાલશે, આ સ્વરનો કણ તરીકે પ્રયોગ કરશો તોય પણ ચાલશે, બરાબર? હા, બરાબર, આ રીતે તમે પ્રેક્ટિસ કરો એટલે સિમ્પલ અને સરળ રીતે મણિયારા તાલના તમે કોડ વગાડી શકો છો. બરાબર, આગલા નેક્સ્ટ વિડીયો મળીશું. જય માતાજી, જય નારાયણ.